ભાવનગર જિલ્લાના દેવગાણા ગામના આર્મી જવાનનો પાર્થિવદેહ વતન લવાયો. દેવગાણા ગામનો જવાન આર્મીમાં ફરજ બજાવતો હતો. નાનકડા ગામનો જવાન શહીદ થતા જિલ્લાભરમાં શોક છવાયો. આખું ગામ હિબકે ચડ્યું. છત્તીસગઢમાં નકસલી હુમલામાં ભાવનગર જિલ્લાનો જવાન શહીદ થતા તેના પાર્થિવદેહને વતન લવાયો. શિહોર તાલુકાના દેવગાણા ગામના મેહુલભાઈ સોલંકી તેઓ કોબ્રા કમાન્ડોમાં ફરજ બજાવતા હતા. નંદલાલભાઈ સોલંકીના સૌથી મોટા પુત્ર સીઆરપીએફ બ્લેક કોબ્રા બટાલિયનમાં ફરજ બજાવતા હતા. ચાર બહેનો અને બે ભાઈઓમાં સૌથી મોટા મેહુલભાઈ અપરિણીત હોવાનું જાણવા મળેલ. શહીદ જવાનના પિતા નંદલાલભાઈ બે વર્ષ અગાઉ મૃત્યુ પામ્યા હોવાનું જાણવા મળેલ. મેહુલભાઈને નોકરીમાં માત્ર બે વર્ષ જ બાકી રહ્યા હતા. આજે તેમના પાર્થિવ દેહના દેવગાણા મુકામે વતનમાં અંતિમ સંસ્કાર. ભાવનગરથી દેવગાણા રૂટ પર આર્મી જવાનના પાર્થિવ દેહને ઠેર ઠેર પુષ્પાંજલિ અર્પણ કરાઈ. અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ સહિત સમગ્ર તાલુકો, જિલ્લાની જનતા જોડાઈ. થોડીવારમાં અગ્નિ સંસ્કાર, સલામી, ગાર્ડ ઓફ ઓનર સહિત અને કોણ કોણ અગ્રણીઓ જોડાયા, તમામ વિડીયો માટે જોતા રહો અમારી ચેનલ. પરિવારોએ અને અગ્રણીઓએ શું આપી પ્રતિક્રિયા? થોડીવારમાં તમામ વિડીયો માટે જોતા રહો અમારી ચેનલ.